तो शुरू करें।
अभी मजा आएगा ना भिड़ू।
તારી માને ચૂદું ચાટી લીધેલા લોળા, તે તો જબરો હે લોળા, કાળિયો મેસ થઈ ગયો. તારી માને ચૂદું ચાટી ચાટીને ભોસ મારી ના લંડ ગાલુ ઠંડા પાન.
ये कलयुग है जनाब, यहाँ दुश्मनों से नहीं, अपनों से सावधान रहे।
એ લોળા, માને ભોસ વીડિયો બનાવે ડોબા, બધા મારી આમ જોઈ રહ્યા હે. તારી માને ચૂદું, તારે રીલમાં જે લાઈક હોય ને બધી આ મારા નાચવાના હિસાબથી આવેલી છે. અને આ કઈ બસના પેસેન્જર હે ને લોડા, એ મને ખબર હે, બરાબર? એટલે જરા સાઈડમાં જતો રે. બહેતર ક્વોલિટી, બહેતર સ્વાદ, હંમેશા ખાતે રહો લંડ ગાલુ ઠંડા પાન. એટલે તારી માને ચોદું, તને એમ કે તું મારી મસ્કરી કરે એટલે હું તને કઈ ના કહું એમ? તારી માને ચોદું, તારો વંશ વિખેરી નાખું હો, તારા રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખું. તારી માને લંડ ગાલે લોળા. અને ગુલાબ જાંબુ કે રસગુલ્લો નહીં, સમજો તું, બાપુનો આંડિયો હે. બાપુનો એક જ પેટર્ન સવાલ રોકે અને માને ઠોકે લંડ ગાલુ ઠંડા પાન.
તારી માને ચોદું લોડા, માપમાં રહેજે ભોસ મારીના. મને ખબર છે તું બાજુમાં જનતો હોય છો ઈકન લોડા. તારી માના લંડ ગાલું ભોસ મારીના, અમને કોઈ ખબર નહીં પડતી હોય ભોસ મારીના. તારી માને લંડ ગાલું ઠંડા પાન.
હા તો તારી માને ચોદું, હવે હે ને આપણે હવે રજા લઈ લઈએ, બરાબર? તારે હવે એચપી નું જ લંડ ચાટવું હોય તો બેટા હે, આપણે હવે રજા લઈએ અને તારી માને લંડ ગાલે હવે હે ને લોળા, કોઈ દાડો મને અડતો ના, બરાબર? તારી માની ભોસ મારું. આ મારા ભાઈ, હવે હે ને તું હે ને રજા લઈ લે ભાઈ હવે હે ને, કેમ કે આ જીમમાં જાય તો મારો લંડ ચાટે હે અને ઘરે હોય તો મારો લંડ ચાટે હે. એટલે બાપુ હે, તમે હવે ને રજા લઈ લો, બરાબર? અને હવે તો હું હે ને આનો મોઢાનો ટાર્ગેટ મેં કર્યો હે, અને મને લંડ ઘાલે હવે મોઢા ઉપર જ જાઉં જો.
ઓ સીટ, એની માને લંડ ઘાલે, જરાક રહી ગયો, નકર આરે એની માને ચોદો હે ને મોઢાનો નકશો હું બદલી ખાતે, લંડ ગાલું ઠંડા પાન. આ લોળાએ ને ગીત તો સારું ગાયું, પણ કઈ લોળોય ખબર નહીં પડી હોય કે તે ભાઈ હું હે ને એટલે જ મેહોણાથી ઠેઠ ઉડીને આવ્યો. ખબર હે કે ટ્રાન્સલેટ તો કરવું કે નહીં? મારા ભાઈઓને ખબર તો પડે ને કે આમ ગીતનો મતલબ હું હે. સાંભળો હવે. હા, ચોદવા દે તો ચોટલો ગૂંથું, ફૂમતો મેલું ચાર. હે તન ચોદું, તારી માન ચોદું, તારી ભાભીની મારું ભોસ રૂપાળી, ચોદવા દેના રૂપાળી, તું મન ચોદવા દેના. ચોદી ચોદી મારા ચોખલા દુખ્યા, ઓડિયા રાતા ચોળ. હે ઓડિયા મારા દુખવા લાગ્યા, શેઠા તોડમ તોડ રૂપાળી, ચોદવા દેના રૂપાળી, તું મન ચોદવા દેના. ખબર પડી હવે? હા.